હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
ભત્રીજા હેડ. હેડ, ખાતર નાખતા વરું રઘુભાઈ મય. અલ્યા, હરખું હેડ ને કે પોઢું મેલો હમણી.
પણ કાકા, તમે વચ્ચે આવો છો, સાઈડમાં રહો.
લે, અમાર જઈ હેડ. આવડો મોટો છો તો પણ ગોડસા છોડતો જ નહીં જી.
ચો ગોડા કરું છું કાકા?
તારી હે હરજી, ખાતર નાખવાનું છે આપણે.
તમે નાખજો, હું નહીં નાખું પાછો.
અને હા, આ બાલ કપાઈ ના જવા ના હાર લાગી હવે.
હવે અમન શું કહેતા હશે? માં કહેતા હતા કે તાર કાકા તો કે આટલે આટલે ઝટિયા હતા તે નકરી ઉપર જુઓ ફરતી હતી તોય કપાવતા ના, નાતાય ના તમે તો.
એ તો તાર તો હવે નતું, હવે આ તો ફેશન આવી ગયો હવે.
આ પીપ પીપ નખાવાનું હે આપણે હવે.
આઈ નતો નખાઈ ગયો હા જીહું જી.
અને ચો હેડે આપણે?
રઘુભાઈ માં ખાતર નાખવા ભાગે નહીં વાવી ચોથો ભાગી.
એટલે કાકા, તમે શું કામ કરાય કરાય કરો, ઘરે બી હવા નહીં દેતા ઘડીક વારે.
આ તાર કોમ કર્યા વગર કશું નથી બહાર, તને ખબર છે ને?
મને તો થાક લાગ્યો, તમે ધક્કો મારો હવે.
હાલો, ધક્કો મારો હાલો. તમે મનસી લોટો પાવો છો કે નહીં પાતા મનસી ભાઈ?
એ તો અમે મોટા થયા, તમને પાણી પાવશે.
હવે તાર ફોન તો પાહો જ ગઈ.
કાકા, હળવે હળવે આવડતું.
હળવે હળવે.
શું થયું?
ચમ બ્રેક મારી? ઓ પડા, મને સીધો દોર કઈ નાખ્યો હમણી. તાર ધક્કો મારાની બ્રેક મારી.
તમે આગળ હેડજો કાકા.
લે હેડ, તું હેડી તું હેડ. હા, એવું વગાડી છે.
મને ફોન લઈ આલો હવે કાકા, હવે મને ફોન લઈ આલો.
હો કીધું?
Phone, phone touching.
ચેટિંગ ના સપના રહેવા દે.
ચમ?
હજી તો કેટ ભરીને ધંધો કર અને હજી તો હગાઈ કરી છે.
એવું ના હોય, હગે કરી હોય તો જ ફોન લઈ આલવાનો. બધા છોકરાને આપણા વાહન નો નો ના ટચિંગ ફોન લઈ આલે. તમે એક તો કંજૂસ છો તો લઈ આલતા જ નહીં.
કશું લઈ જાય અહીંયા આલું ફોન હોય.
વજાવું હે?
હોય, હાલો, નકર પેલા તો નહીં.
તો કણ થાય?
આગળ આમ થઈ.
તો હડો કહો.
હેડ. ફોન જોવે છે, એક તો કોમ ધંધો કરવો નથી અને ફોન જોવે છે. ફોન ને ફોન લાવે તો રિચાર્જ તો કરાવવા મારે હજી જોકી.
કાકા, આ તો ગારો આયો.
હેડ હેડ, સોનું મોન હેડ મોરી હેડ. લે નકર હું જોઈ લો લો, ખાતર પાછી ગળી જાય.
લો.
લે, લાકડી પકડ મારી. પેડી હેડ ભાઈ, ધક્કો ના મારતો પાછો, ગારો છે ભાઈ. ઓય.
હા, કેટલો બધો ગારો છે હોય તો.
આ વળી મંત્રી બોલતા જ નહીં ખાજો. અલે એ, હું તારો કાકો છું, કોઈ બળદ નથી હું.
હેડો કે કાકા હું
ઓય.
પણ હેડતા જ નહીં, મને ગારા પર પાડો તમે.
મને એક દાડો મારે મને રિમોટ પર લેવો પડશે હો. અરે દાડા પડે બગડે જાય છે મારું બધું. ઓહ, ઓહ. હટ હટ. સોને મોની હઈ જાય ને તમે મણી ખકડાવો મણી, હા મણી.
તમે હેડવા દેજો સોના મોના.
તારી ઓમે મારા હાથના ભોળે પડ્યા નહીં એટલે બરમ થાય રહી છે વળી. ઓય
એ મારો કાકો એ સાયકલ લઈ.
લે હવે હાચી લે.
હા.
ઓય હાચી લે, ખબર પડે તને. હટ જોડી હેજે આમ ઈજી જી હા ના હમણે પોઢો માં લઈ જેમ લાઈટ કરે એમ બગડે જઈ તારે.
ડ્રિંગ ડ્રિંગ. ત્રીજા ખોલો દરવાજો.
હા હેજો હેજ. આ પંચર બંચર ના પાડતો પાછો, નકર પંચર ના 20 રૂપિયા થઈ ગયા છે. મજ કરીએ સાયકલ.
મારે કરું.
હેજ.
જલ્દી જલ્દી આવો.
અને આ તો કાકડી વેલા બેલા ના તોડતો પાછો, આમની મગફળી ના ફોફા ના ઉખાડતો છે.
શું કહેતા હતા કાકા તમે?
મો તને શું કહો છો?
હા.
આ કાકડી ના ને મગફળી ને બધું ઉખાડતો ના, ને કે પાછો રઘુભાઈ રહ્યા ને એક તો ન્યા ન્યા જમી બાબા આવી છે ને પાછો બગાડશે તું.
હા. કાકા, આપણે કિલો ગોળ લાવવાનો હતો.
કિલો ગોળ તો લાવશો એ તો પાડે ને જોઈ હું.
આ મગફળી ને બે ખાન મજા આવી જાય કાકા.
એ તો પાછા રાખશે જ કે અમે જે ઘટાડશે ને એટલે થોડી રાખશે કિલા જીરો.
ઓય રસ્તો બનાવ્યો તો સારું હતું, મને જેઠા પર નહીં ફાવતી સાયકલ આપતી.
હવે આપણી છે બાપ દાદાની જમીન છે તો ઘરની જમીન બનાવશો રોડ હેજ.
તો આપણે ક્યાં વેચાતી લેવાની છે જમીન?
એ તો લે. હા હવે આપણે કિસ્મત નહીં આવે હેજ.
એવું છે.
વો કેડ ભજીને ધંધો કરે તો મગફળીનો ભાવ સારો આવે ને તો 2 વીઘા જમીન રાખવી પડી.
ઓવે.
ચમ વળી તારી
હા, પછી ગાડી લાવજો.
ગાડી ને લારી ને બધું ભેગું તારે. હે હરિરામ ભાઈ.
હા,
હા ચમ લોકો
જેવા હોય આટલી વાર હોય યાર, તમે કઈ ના ખાતર લઈને આવો છો? આ પેલી જારમાં નાખો નાખો, બધેની જારીઓ આવડી આવડી થી ને આપણે જે ભોયમાંથી નિહાળતી નહીં.
ના ના તો દુકાન નથી ઉઘડી કે ખાતર હવે લઈને આવ્યા છો ને?
હું ના ઉઘડે, તમારે વહેલું જવું પડે, મોડા જ્યાં જશો ને.
ના ના કહીએ વહેલા ભત્રીજો બે વહેલા વહેલા નીકળ્યા તા માતાને જોખમ ભાઈ. હવે ખાતર નાખવું પડે થોડો હું.
આ ભત્રીજો ને મોકડું છે, વાન તો તમારે લઈને આવવાનું જ નહીં. આ દાંતડું મેલ ખોઈ નાખશે, ભંગારમાં આવી જાય એવો છે આ તો મારે દાંતડું
એટલે દાંતડે મેં ભત્રીજા એક ભાઈ હે
વન લાવવાનું જ નહીં.
હવે નહીં લાવું, હવે એને હાલ ઉઘડવાની ભણવા જવાનું છે ભાઈ.
આ કપાની કેરીઓ ના બટન પેલી મકા બધું ભાવ શાકભાજી છે, બગાડે ના.
ભૂંડું કઈનું હતું બોલ બોલ કરે હમણાં.
એ આ જોજો,
યા મને હું તને શું કહું તો સોના મને પેલા લેબડી બે જાય
તો કઈનું હતું કાકા બોલ બોલ કરે છે તે.
ઓન ઘરે મેલીને આવવાનો.
લે મને કટું પડે આ થાળમાં નાખું, થાળ કરી નાખું.
હા તો નાખો, પછી ધોઈ નાખજો પાછા.
હારું હારું. આને હમું શું કહું થોડોક દુધાઈ ચા મિલજો.
હા, ચાય તો આઈને મેલજો, મન નહીં આવડતું.
લાવ કાકા, હું લઈ લઉં.
લે
અલ્યા આ ફોડવાનો છે
હું આ જાઉં કઈ એ તો કઈ લડો લાવો મને આલો તો મને આલી દીધું.
તો પકડો. વન તમે મેલીને આવવાનું ઘરે.
ત્યાં હજી તો ઓય ને માલા કશે જી
આ લઈ જાજો ચોક સોડશે પેલું પાછું મન.
ના ફોડે.
તારે આવવાનું જ નહીં અમારા ક્ષેત્રમાં.
હવે ઊંડું વર કાઢવા છે, હવે 6 મહિના રહ્યા છે. જા તું લેબડે જા, હું નાગોપુર ખાતર હો ચારમાં.
એ તો કાકા રઘુ કાકો રે ને એ બહુ બોલ્યું, અમે પા માર ખાય અમરે પાછા.
અને કેરી બેરી ના તો બટી હો.
હા.
હા, એ હું ખાતર નાખું બોલ.
હા, તો જમન કાકો ઊંચા. જમન કાકા આવો. હા, જમન કાકો જોવા ઊંચા છે.
ક્યાંનું આવી લે તું?
હા.
એટલે તું ચોથી આવી લે?
અમે ખાતર નાખવા આયા.
અચ્છા, ઓય, જેમ મારો તેડો તું નહીં મેલતો.
છે, મેં તમને શું કર્યું?
એટલે ઓય, આઈને છોડે, તને શરમ નહીં આવતી થોડી કે?
કોઈ નહીં છોડતો.
છૂટ બેસ.
ઊંઘવા જો, મારે ઓય બેહવાનું કીધું રઘુ કાકા.
એટલે તારા ઓલે ખાટલો નહીં લા, મારો છે ખાટલો.
આ કાકા કેજો, આ કાકા, આ કાકા, આ એ બે જો વાપરતો નહીં.
હવે નહીં તને મેં માઈ નો જતું કાકા ડબકા પાડે છે.
ઓ ભૂંડ, ઓ ભૂંડ, આ કાકા, આ કાકા ભૂંડ.
હા,
ઓય,
ક્યાં ભૂલ આવ્યા છે?
આ બેહવાની જતા ના પાડે ખાટલે બેહવાની.
ચમનજી બેવા દો કે યાર, તમે શું એક તો અમારે સીટીઓ લઈ પીધા ને એક તમે લઈ પીધો છો.
એટલે આ ઊંઝો તો લાઈન દેવા માંડ્યો ડાયરેક્ટ.
નહીં અડે, તમારી શોખન ભાઈ.
ના અરે તમે ઝપટા નહીં હોય, ઊંડો વાર પૂરું કરવા દો હવે.
આ તમને એમ ને એમ તો તમને માઈ નોખશે તમારે શોગન ગાધામ ને ગાધામ.
કોઈ નહીં, મારે આ સાર લઈને છૂટા દીધા પછી તમે કોઈ હેરાન નહીં કરે, અમને પૂરું કરવા દો ને આટલો દાડી.
એટલે અમે જો તમે દાર હાથ બાંધી રાખ્યા છે.
કાંઈ લ્યા ક્યાં ભૂંડે આથી કહેતો હતો હવે.
આ તમે વાપરતા નતા એટલે હું તમને ભૂંડ કીધો તો.
લે હવે બે થારથી બાજી ખાતર ના આપણે ઘરે ભેગા થઈ જાય હજી.
એ હારું.
હા, આમાં બેજો.
હા હા, નહીં
અડધો નહીં ચમનજી, તમે ત્યાં રઘુભાઈ બેન દાદુ બેહવા દેજો.
એક ના જો મારો ખાટલો છે.
હા રેડો ઘડી વાર બેહવા દો, પછી હું ખાતર નાખી આડે પરા.
કહી દેજો બા, આળોતરા કરે હું તો દેવા વગર નહીં મેલું.
અરવી તો ગતો ગતો ના હો,
ના કરું, ના તમારી શોખન ના કરું,
નકા બધા બાલ માથામાંથી જાણા જાણા કરી નાખાય પાછા.
ના બાલ નહીં કપાવાના.
હોવે બાજુ હું કોણ, તારો કાકો પાછો.
હા હા, કોઈ નહીં કરું.
હો હા.
છૂટ બેસ. હવે ઊંઘવા દેજે પાછો, અળવિતરા ના કરતું.
ચમન કાકા આખો દાડો બોલ બોલ ના કરો પાછા. વરસાદ આયો ચમન કાકા, વરસાદ આયો.
દુશ્મન.
કાકા,
કઈ ની વાત ન હજુ તો હેડ્યો કે ને કે અલ્યા ટૂંપો આવે, અલ્યા ટૂંપો આવે. એ હરખાજી, હરખાજી અમારે,
અલ્યા, અમુ ના પાડું છું હો.
એ હરખાજી, એ હરખાજી અમારે, એ હરખાજી આવો.
ઓહો ઓહો, તું અમે
પણ એને હમાને રહેતા.
તમે જો ખોટું ના લગાતા હો ગતિ.
આ સોસુડો તમે ચોથી લઈને આયા છો.
મારો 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 મેં માર્યો છે.
મારા શેઠે ના શેઠે પગ ના મેલતો ને તારો પગ વેચી નો છું.
તમને જો કહેજો
હજુ તો પાછા હમણે રોજ.
હજી તો કઈ ખબર નહીં પડતી અમને.
તને ખબર નહીં પડતી મને વાપ સડો છે?
તો મહિનો માથા પછી લ્યા, તને ખબર ના પડતી?
પણ હું તો ખાલી પાણી વેડી તું મોઢા ઉપર.
અલ્યા આજે મારવા ફરી તું મહિનો કશી પડું તોય.
નહીં કરું જો હવે, માં તો નહીં કરું જો.
હા હા, અલ્યા આ ભત્રીજો કાકા કપાતો છે મારા બેટો, ચોક મહિનો કરશે તો મારે ભોગવવું પડશે, મહિનો માથે આવશે. અરે અરે રે,
હવે ચૂપચાપ બેસ કાકા, મોય કામ ચૂપ.
બેસો ને મને. મારે એક તો બાજુ ફેફસામાં તકલીફ છે બાજી, હા ચડી જાય છે. શું કીધું
હા ચૂપચાપ બેસ, ચૂપચાપ.
ચમનજી?
હા કશો વાંધો નહીં, તમે તાર જો.
ખોટું ના લગાતા. તમને ભાડે બે લાકડી ના મિલી મેં તારી, અને તમે કહેતો ગતું મહી નાખું પાછો તારી.
હા મેલી મેલી. ના ના છોકરું છે, જાજો તો તાર જો ખાતર નાસી જો.
જો હલા પર અડ્યા ને
નહીં આડું કાકા, તમારી શોખ.
તો ટંપાની મહિના જો પાછો. હા, તું મોટા નહીં નીકળે કે મારો ભત્રીજો હતો પાછો. ઓવે પાછો મયા પાછો હરખો જ પાછો.
અને આ તો યાર કશું ના કામ તો રોવા મળે છે.
ખો ખો પેલો નાઈ પૂજિયાન છોકરો ફ્રી ફાયર જોઈ જોઈને મગજ જતું રહ્યું છે.
થોડી શિક્ષા રાખો.
શિક્ષા તો રાખો તો આ લાકડી જેમ રાખો દેણી પોઠામાં. અને પાછું શું કોઈ ગીતા જેવું નહીં.
આ વરસાદ આવે એવું કર્યું જો તમે.
અને આ જમાનામાં ગીતા જેવું નહીં, અમે કોક કર્યા ભરું તો શું કરું? આ તો બીવડાવું છું ખાલી.
હોવે
શું કહો આ તો છોકરાને કોઈ ગીતા જેવું નથી ચમનજી.
કશો વાંધો નહીં. ના કીધા જેવું ને કે હમણાં તરત કે મોટું ટૂંકો ખાવ.
આ ચંપો કઈ પર શું કરું લ્યો, કાલ આધી થઈ જાય લ્યો.
હા સાચી.
કાકા આમાં પાણી પીવું હે, પાણી પીવું હે.
હા
હવે પોણી દે તો ઢોળી નાખ્યું છે ને હમણે, એક લોટે પાણી પાયો હમણે.
લે હજી તું મારા અંગા છે.
લેજી.
એ હોય મેલીન જો મેલીન.
ના ઓય નહીં મેલ્યો રાવ નકમો નોતું કોક કરશે અમની પાછો.
ના ના મેલીન જો, બાપડો કશું નહીં કરે. બે એ છોડા વાળા તો રે.
અને હું શું કહું, આ રઘુન કોઈ કહેતા નહીં હો ભલાથી.
કશું નાખો.
હારું હજી.
બે હારો તમે તાર.
ના, બે વાડે હડો.
ઘડીક વાર બેઠો હોત ને હમણાં એવો ટૂંપો આલો કે એટલે ઓય લે એ.
હે, પાણી પીવું છે.
આ લેજી પાણી પીવે એ મળ્યો.
ચમન કાકો રહ્યા ને એના મને બોલતા હતા ને એટલે હું તો પાણી પીધું તું એનું.
ના એવું ના કરવું આપણે હો, શું કીધું રઘુભાઈ? એ રઘુભાઈ.
હવે એવું થયું?
હા ના કોઈ નહીં, આ છોકરાને પાણી પીવાનું ઘડી વાર રાખજો હવે, બે ડોલી છે હવે. હા
હા તો નાસી લો ફટાફટ.
અને થોડો ચા મીધું.
હા મેલાડો.
હા
ચા પીવો મેલચી નાસી રે, કોઈ મારે પાવો નહીં ચા. એક તો મોડા મોડા આવી છે ને પાવ ચા પીવો ને પેલો કહું.
તમારો ફોન આવ્યો?
મારો સડતો ના.
ગેમ આલજો રમવા.
ગેમ ના રમાય, ફોન બગડે ખબર હે, મગજ જતું રહે ગેમ રમી રમીને. તો ગેમ રમાય છોકરાને?
હાલો કે પણ
ભણવાનું કર ભણવાનું. ઈ પીરે પાણી લોટો મેલ ઊંચા પીધે પાવા મોઢે ના અડાડતો. જેટલો પૈસે મારું બધું પાણી ખાલી કરી નાખી એટલે મેં કીધું ભાઈ એ લોટો ફૂટી જાય, કોઈ નહીં આવતો મફત. ખૂણા બે જાય છે રમ. આખો દાડી શિકાર ફોન.
પણ જોવા દો કે ગેમ.
ગેમ ના જોવાનું હોય, પેલા તે રમજે બે ખૂણા બેઠો બેઠો રમ.
હું ચૂલો તમારે બની આલું.
ચૂલો બગાડતો ના.
સારું.
મારા ઓળશે પાણીની પથારી ફેવરી નાખી. એક તો મો હેડી, એક તો નહીં નેટ પાણી એક તો લાયો તો એક તો તારા લાગે ચો જાવ આખો દાડી. નહીં રઘુજીન તો પીતા હો ભરતા હો નેટ ભરીને મેલી તો શિખર અળવિતરું ચોથી આવી ચોસુડું ત્યાંમાં. રઘુજી, એ રઘુજી.
હા
આય. હું શું કહું?
હા.
થોડું તમને કહેવાય આયો તો પાછો.
કો બધા કહેવા જ આવી છે ને.
આ પેલું નહીં તમારે આ પેલું ભાજ્યું
હરખું
હોવે, એ છોકરું બહુ અળવિતરું છે લ્યા.
એ તો છે જ એવું, મને હોય આમ નહીં રહેતો.
એટલે આ મારા આ પાણીનું ભરેલું પડ્યું હતું, મારે તો ઉપર વેડ્યું.
ના હોય.
તાણે
હું ના એ ના પાડું કે લઈને જ ના આવું તોય લઈને આવી રહ્યા છે.
પણ એ તો બહુ સોસુડું છે.
ઓય થાળ પર ખાતર નાખો છો.
કને કે કને કે તું કને કે હે કઈનું એટલું મારા કાકા સોસુડું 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 છે, સોસુડું છે શું લાગે તું કઈનું આનું સોસુડું સોસુડું કરે.
એ ચમનજી ચમનજી મરી જા મરી જા, ગોડું છે મરી જાય, આખું તમારું નામ આવશે. તો તમે અત્યારે છોકરા દે
કઈની વાતનું કહેતું નહીં એટલે બહુ ફાયદે ચડ્યા છે. એ તમારા બાપ તમે લાડાપણા કરશે, હોય નહીં કરે પાછો.
છોકરા બે જશો મને.
એ ભત્રીજા, ભત્રીજા રહેવા દે. એટલે રહેવા દે ભત્રીજા. એટલે ભત્રીજા રહેવા દે. એટલે ભત્રીજા રહેવા દે. એટલે ભત્રીજા રહેવા દે.
તું એ
આ ભત્રીજા, આ ભત્રીજા,
અલા ખાજી.
એ ભત્રીજા, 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 ભત્રીજા.
માર કાકાને કહ્યું.
થોડા ચમનજી. ભત્રીજા, ભત્રીજા ભાગે. ભત્રીજા, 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 ના ભત્રીજા.
અલ્યા શું જો અલ્યા? અલ્યા એ
ના કાકા, તમે સાઈડ પર.
શું થાય છે લ્યા તે? અલ્યા એ અલ્યા એ જા તો આબરૂ ખોવરાઈ મારી તું.
ઈ બે જણા કાકા અમે બોલતા હતા, તમને કહેતા હતા કે ઈ તો નહીં હરખુડું હારું ને આવું કહેતા હતા. હું શાને સહન કરું?
શું કહેતા હેજી? હેડ તું હવે ભેગો થા, હું આવું.
નહીં નાખું હરખાજી, નહીં નાખું.
હા, તમે ચિંતા ના કરો, હું ખાતા નાખીને જુઓ હવે.
ના ના ના, ખાતર નહીં નાખું. અને તમે જો પેલાને લઈને જો ને ચોયથી ને હવે કદી આવતા ના ખેતરમાં, અમારા ખેતરમાં તમે નહીં બાલું.
મને ખબર હતી આ છોકરો રહ્યો ને મન ભાગ છોડાવશે. હવે બધી જાય ના ખાતર નાખેલે જો ને બધું પાણી ગયું. મારા ઘર ભેગું થવું પડે ને કે અરે મારા પર કાળ કાઢશી મન ન્યા કરવા જેવો.
આ શિખર છોકરું છે કે શિખર મોકડું છે?
ફ્રેક્ચર થઈ ગયું, ફ્રેક્ચર.
માર તો હાથ ઉપર છોડ્યો, હાથ ભાજી નાખ્યો ને ભાઈ. એક તો મને તો ભાઈ ઓઇલ માથે ને ઓઇલ માથે ચેવું મેલ્યું છે.
આ મને તો બૈડમ પેલું સોયડું તાસ.
હા, તાસ તે ભાઈ શિખર ચેવું ગદેલું હતું, ચેવું વાગે છે. મને ખોજમાં ને ખોજમાં એવું છોડ્યું છે.
હવે
ચમ કાકા, આપણે ખાતર નહીં નાખવાનું?
ના, એ તો ભાગ છોડી મેં લેજી એની કીધે ના આવતા
ચમ આપણે આ કેટલું પાણી પાયું તું?
ના છો પાણી પાણી ભાગ છોડ્યો. એ લગભગ ઉડી તો તૂટી જશે.